નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. હવે મિત્રો, આજે આપણે વાત કરશું મકર સંક્રાંતિ ભાગ 2ની. કેમ કે એક ગત વિડીયોની અંદર મેં આપને જણાવી દીધું હતું મકર સંક્રાંતિ વિશે કે જે દર વર્ષે 14 જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિ હોય છે, પણ આ વર્ષે 14 જાન્યુઆરીને બદલે 15 જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિ થાય છે. એના કારણ પણ મેં આપને દર્શાવી દીધા કે જે ગ્રહોની જે ચાલ હોય અને ગતિ હોય તેમાં અમુક સમયે 14ને બદલે અમુક વર્ષે 15 તારીખે પણ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરતો હોય છે. જેવી જ ઘટના આ વર્ષે એક ખગોળીય ઘટના છે અને આ વર્ષે 15 જાન્યુઆરીના રોજ મકર રાશિમાં સૂર્ય પ્રવેશ કરે છે. તો હવે આપણે વિશેષ માહિતી આ વાતની ચાલુ કરીએ. અને વિડીયોની અંદર વિશેષ માહિતી આપું એ પહેલાં આપ સૌ મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી અમારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળી શકે. હવે મિત્રો, જે મકર સંક્રાંતિ છે જે 15 જાન્યુઆરી આ વર્ષે આવવાની છે, એની અંદર આપણે વિશેષ માહિતી તો એ જ આપવાની છે. કેમ કે જે આપણે શિયાળા દરમિયાન દિવસ ટૂંકા થઈ જતા હોય છે, કેમ કે શિયાળા દરમિયાન મોટાભાગે સૂર્ય છે એ દક્ષાંશ રેખા ઉપર હોય છે અને દક્ષિણ દિશા તરફથી વધારે તે સૂર્યોદય થતો હોય છે અને દક્ષિણ દિશા તરફ ગતિ કરતો હોય છે. માટે દક્ષાંશ રેખા પર સૂર્ય હોય અને જ્યારે અક્ષાંશ રેખા પર જવાનું ચાલુ થાય એ ત્યારે જ જવાનું ચાલુ થાય જ્યારે સૂર્ય વર્ષ દરમિયાન જે આપણી 12 રાશિઓ છે એ બારેય રાશિમાં પરિભ્રમણ કરતો હોય છે અને દરેક વખતે એક એક રાશિ બદલાવે છે. એમ 14 જાન્યુઆરી મકર રાશિમાં સૂર્ય પ્રવેશ કરે છે અને મકર રાશિમાં સૂર્ય પ્રવેશ કરે પછી અક્ષાંશ રેખા પર સૂર્ય જતો હોય છે, જેને આપણે અક્ષાંશ રેખા પર જાય અને ઉત્તર દિશા પર સૂર્યનું પરિભ્રમણ ચાલુ થાય એટલા માટે જ આપણે એને ઉત્તરાયણ કહીએ છીએ કે સૂર્ય ઉત્તર તરફ જાય છે, બરાબર. તો હવે એની અંદર પણ ઉત્તરાયણ આવે ત્યારે ઘણા બધા જ્યોતિષશાસ્ત્રીઓ અને ઘણા બધા એવા લોકો જે છે આપને ટીવી પર અને મૌખિક એવી માહિતી આપતા હોય છે કે આ ઉત્તરાયણ આ વસ્તુ છે, આ વિધિ કરવાની છે, આનાથી આ રાશિ ઉપર આટલા પ્રભાવો પડશે, આ રાશિ પર આવવું પડશે. પણ એનાથી મેં ગત વિડીયોની અંદર પણ બતાવ્યું હતું અને આજે પણ તમને કહું છું કે એવી કોઈ માન્યતાઓમાં પડવાની જરૂર નથી. એનાથી કોઈ રાશિને કોઈ પ્રભાવ પડતા નથી કે કોઈનું ભાગ્ય સાથે કોઈ લેવા દેવા હોતો નથી. માત્ર ને માત્ર આ એક ખગોળીય ઘટના છે કે જે દર વર્ષે જેનું પરિભ્રમણ છે તે દર વર્ષે કરે જ છે. આ વર્ષે જેમ કરે છે એમ આવતા વર્ષે પણ કરે છે અને હજારો વર્ષો સુધી એ રીતે પરિભ્રમણ સૂર્યનું અને પૃથ્વીનું ચાલતું રહેવાનું છે. બસ ખાસ વાત તો એ જ જોવાની છે કે જે ઉત્તરાયણ છે તે ઉત્તર દિશા તરફ સૂર્ય પરિભ્રમણ કરે છે અને મકર રાશિમાં પ્રવેશ કર્યા પછી જે આપણે ઉત્તરાયણ થાય છે, તો આ વર્ષે 15 તારીખે ઉત્તરાયણ છે, 15 જાન્યુઆરીના રોજ. અને હવે પછી જે ઉત્તરાયણ છે ઉત્તર દિશા તરફ સૂર્યનું પરિભ્રમણ ચાલુ થશે એટલે જે નીચેની સાઈડ અક્ષાંશ રેખા છે, જે નોર્થ વે, જે એટલાન્ટિકા આપણે કહીએ છીએ, એ અમુક વિસ્તાર જે એવો છે કે જ્યાં સૂર્ય અત્યારે શિયાળા દરમિયાન દેખાતો ન હોય અને ઉત્તર દિશા તરફ જ્યારે એનું પરિભ્રમણ ચાલુ થશે અને જ્યારે ટોપ ઉપર પ્રકાશ પડવાનું ચાલુ કરશે ત્યારે જે નોર્થ વેનો ભાગ છે તેના પર સૂર્યના કિરણો પડવાનું ચાલુ થશે અને સૂર્ય ત્યાં પણ મધ્ય સ્થાને આવતો નથી, સાઈડમાંથી સૂર્ય દેખાય છે અને ત્યાં લગભગ 4થી 6 મહિના સુધી સૂર્ય કન્ટિન્યુ દેખાય છે. વર્લ્ડના સમય પ્રમાણે પોતાને રાત થઈ ગઈ હોય તો પણ તેને સૂર્ય દેખાતો હોય. માત્ર એના માટેનો એક પ્રયોગ પણ છે નોર્થ વેનો મધ્યરાત્રિનો સૂર્ય. કેમ કે મધ્યરાત્રિએ જનરલી કોઈ દેશની અંદર સૂર્ય હોતો નથી, પણ ત્યાં મધ્યરાત્રિએ પણ સૂર્ય દેખાય છે. એવી જ રીતે જ્યારે શિયાળા દરમિયાન દક્ષાંશ રેખા પર સૂર્ય જતો રહેશે ત્યારે એને 4થી 5 મહિના સુધી બિલકુલ અંધકાર થઈ જશે, બિલકુલ સૂર્ય દેખાતો નથી. તો હવે માત્ર આ એક ખગોળીય ઘટના એ જ છે કે જે સૂર્ય ઉત્તર દિશા તરફ પરિભ્રમણ કરશે અને નોર્થ વેને પ્રકાશ પાડવાનું ચાલુ કરશે અને આવું દર વર્ષે ચાલુ રહેશે. અને વિશેષ કોઈ આપ આ વિશે જાણવા માંગતા હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો, ધન્યવાદ.